Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉનાળામાં ઉપયોગી આવે તેવો છાસનો મસાલો. આ મસાલો બનાવીને તમે એક વર્ષ માટે સ્ટોર કરી શકો છો. ઉનાળામાં છાશ પીવાના ઘણા ફાયદા છે. છાશમાં calcium, vitamin B12, zinc, protein જેવા તત્વો રહેલા છે. ત્વચાને નિખારવા અને કબજિયાત જેવી સમસ્યા દૂર કરે છે, ઠંડક આપે છે અને વજન પણ ઉતારે. તે જ રીતે છાશમાં જો મસાલો નાખીને પીશો તો પેટ અને પાચન ક્રિયાને મજબૂત કરવા માટે આ છાશનો મસાલો ખૂબ જ ફાયદાકારક છે. તો પેટ સંબંધિત બીમારીઓથી રાહત આપવા આ મસાલો ખાસ છાશમાં નાખીને પીવામાં આવે છે, જેથી કરીને આપણું પાચન તંત્ર વ્યવસ્થિત જળવાઈ રહે. તો ચાલો હવે રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો અને જો તમે મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો છાસનો મસાલો બનાવવા માટે સૌપ્રથમ આપણે એક વાટકીમાં જીરું લેશું. જેટલું જીરું લઈએ તેટલા જ આપણે ધાણા લેશું. તો અહીંયા આપણે આખા ધાણા લીધેલ છે. તો જીરું અને ધાણા સાથે સાથે અજમો એક ચમચી, સાથે સાથે એક ચમચી મરી અને થોડાક તજ લેશું. આ બધી સામગ્રીને આપણે શેકવાની હોય છે. તેની સાથે આપણે સંચર પાવડર, સિંધવ મીઠું, આમચૂર પાવડર અને હિંગ લેશું. છાસનો મસાલો બનાવવા માટે લીમડાના પાન આ રીતે ફ્રીજમાં 2 દિવસ રાખો તો તે આપમેળે સુકાઈ જાય છે અને સાથે સાથે એ જ રીતે ફ્રીજમાં 2 દિવસ રાખવાથી ફુદીનો પણ સુકાઈ જાય છે. તો એ જ રીતે તમે કોથમીરનો પાવડર અને ફુદીનાનો પાવડર બનાવી અને સ્ટોર કરી શકો છો અને ઉપયોગમાં લઈ શકો છો.
તો હવે ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે જીરું, ધાણા, મરી અને તજને શેકીશું. તો અહીંયા આપણે હાઈ ફ્લેમ ઉપર ફક્ત તે ગરમ થાય તેટલા જ શેકવાના છે. તો તેનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તે ઝાઝા શેકાઈ ન જાય. તેનો રંગ પણ આપણે ચેન્જ નથી કરવાનો. પેટ અને પાચન ક્રિયાને મજબૂત કરવા માટે જીરું મહત્ત્વનું કામ કરે છે. મરી ત્વચાના મૂળ રંગને જાળવી રાખવામાં મદદ કરે છે અને સ્કિન પ્રોબ્લેમમાં રાહત આપે છે. હવે ગેસની ફ્લેમ ધીરી કરી તેમાં આપણે અજમા એડ કરીશું. તો 1 ચમચી જેટલા અજમા છે, જે ફાઇબર અને પોટેશિયમથી ભરપૂર છે. બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં મદદરૂપ કરે છે, કબજિયાતમાં રાહત આપે છે. ફુદીનાના પાન એડ કરશું અને લીમડાના પાન. લીમડાના પાન વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે, તે વાળમાં ચમક આપે છે. તો એકાદ મિનિટ માટે આ રીતે તેને પણ શેકી લેશું. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને તમે આ રીતે લીમડાના પાનને તોડશો તો તે તરત તૂટી જશે. તો હવે આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી તેને એક થાળીમાં કાઢી લેશું. તો આ રીતે આપણે તેને થાળીમાં કાઢી અને ઠંડો થવા દેશું. મસાલો ઠંડો થઈ જાય એટલે આપણે તેમાં પાવડર એડ કરીશું. તો આ રીતે દસેક મિનિટ માટે તેને છોડી દેશું. તો 10 મિનિટ પછી તેને આ રીતે મિક્સી જારમાં લઈ લેશું. તો મિક્સી જારમાં આપણે બધો મસાલો લઈ લેશું. તો આ રીતે બધો મસાલો મિક્સી જારમાં લીધા પછી તેમાં આપણે સૌપ્રથમ સંચર પાવડર ઉમેરશું. તો તમે જોઈ શકો છો કે મેં 2 ચમચી જેટલો સંચર પાવડર એડ કર્યો છે. હવે તેમાં આપણે હિંગ એડ કરીશું. તો પોણી ચમચી જેટલી હિંગ એડ કરીશું. સાથે સાથે મેં અહીંયા આમચૂર પાવડર લીધેલ છે, તો 1.5 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. હવે છેલ્લે આપણે મીઠું ઉમેરશું. તો અહીંયા સિંધવ મીઠુંનો ઉપયોગ કરેલ છે, તો તે પણ લગભગ 1.5 ચમચી જેટલું એડ કરીશું. કોથમીરનો પાવડર એડ કરશું અને તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો ગ્રાઇન્ડ થયેલા ભૂકાને આ રીતે આપણે એક ચાળણીમાં કાઢી અને તેને ચારી લેશું. તો આ પ્રોસેસ આપણે ડબલ વખત કરશું. તો ચાળણીમાં રહેલો જાડો ભાગ છે એ ફરીથી આપણે મિક્સીમાં લઈ લેશું. તો આ રીતે આપણે એકદમ સોફ્ટ પાવડર તૈયાર કરવો છે. તો ફરીથી આપણે જારમાં લઈ લેશું અને ફરીથી તેને ગ્રાઇન્ડ કરશું. તો આ રીતે તમારે ભૂકાને ગ્રાઇન્ડ કરતો જવાનો અને ચાળણી વડે ચાળતો જવાનું. તો એકદમ સરસ સોફ્ટ આપણો મસાલા પાવડર તૈયાર થશે. તો આ પ્રોસેસ ખાસ કરવાની. તો રેડી છે આપણો છાશનો મસાલો. તો આ રીતે કોઈ તમારી પાસે ટાઈટ કન્ટેનર હોય તો તેમાં આપણે ભરી લેશું. તો આ રીતે છાશનો મસાલો તમે તૈયાર કરી એક વરસ માટે સ્ટોર કરી શકો છો અને ઉનાળાની સિઝન ચાલે છે તો ખૂબ જ ઉપયોગી એવો છાશનો મસાલો રેડી છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બપોરે જમતી વખતે કે સાંજે જમતી વખતે ગમે ત્યારે છાશમાં આ મસાલો એડ કરી અને પીવાથી આપણી હેલ્થ સારી રહે છે. તો ચાલો મસાલા છાશ બનાવીને પણ તમને દેખાડું. તો એક ચમચી જેટલો આપણે છાશ મસાલો તે જ મિક્સી જારમાં લેશું. હવે આ જ મિક્સી જારમાં આપણે એક વાટકી જેટલું દહીં ઉમેરશું. તો અહીંયા એક વાટકી જેટલું મેં દહીં લીધેલ છે. હવે તેમાં આપણે 2 વાટકી જેટલું ઠંડુ પાણી એડ કરીશું. તો ઠંડી ઠંડી છાશ બનાવવા માટે આપણે 2 વાટકી જેટલું ઠંડુ પાણી તેમાં એડ કરીશું.
પાણી એડ કર્યા પછી આપણે તેને ગ્રાઇન્ડ કરી લેશું. તો હવે તેને આપણે ગ્રાઇન્ડ કરશું. તો રેડી છે મસાલાવાળી ઠંડી ઠંડી છાશ. સર્વ કરવા માટે તેને આપણે આ રીતે ગ્લાસમાં કાઢી લેશું. તો એક વાટકા દહીંમાંથી 2 ગ્લાસ છાશ તૈયાર થાય છે. તો તેને ગાર્નિશિંગ કરશું. એકદમ હોટલની સ્ટાઇલમાં છાશ રેડી છે સર્વ કરવા માટે. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. પરફેક્ટ માપ સાથે જો તમે આ મસાલો બનાવશો તો તમારો 200 ગ્રામ જેટલો મસાલો રેડી થાય છે. તો અહીંયા આપણો 200 ગ્રામ જેટલો છાસનો મસાલો રેડી છે.